ઈચ્છાપોર વિસ્તારમાં ક્રિકેટર બનવાના સપનાને સાકાર કરવા પંદર વર્ષના બે સગીર બાળકો ઘરેથી કહ્યા વગર નીકળી ગયા હતા, જેમને રાજસ્થાનના ભીલવાડા ખાતેથી ઈચ્છાપોર પોલીસની ટીમ દ્વારા સુરક્ષિત શોધી કાઢવામાં આવ્યા હતા.
ઈચ્છાપોર વિસ્તારમાં ક્રિકેટર બનવાના સપનાને સાકાર કરવા પંદર વર્ષના બે સગીર બાળકો ઘરેથી કયા વગર નીકળી ગયા હતા, જેમને રાજસ્થાનના ભીલવાડા ખાતેથી ઈચ્છાપોર પોલીસની ટીમ દ્વારા સુરક્ષિત શોધી કાઢવામાં આવ્યા હતા. આ બાળકોનું અચાનક ઘરેથી પલાયન એક ચિંતાજનક ઘટના હતી, જેમાં પોલીસે તેમના કાયદેસર વાલીના અધિકારોનું ઉલ્લંઘન કરવાનો આરોપ સહિતની ગુનો નોંધાયો હતો. ઘટનાની જાણ થતાં ઈચ્છાપોર પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેપી જાડેજાની અધ્યક્ષતામાં એક વિશેષ ટીમ બનાવી. આ ટીમમાં એસઆઈ પ્રભાતસિંહ સુબ, પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ઉકાભાઈ, બહાદુરભાઈ રણજીતભાઈ અને ચેતનસિંહ ભરતસિંહનો સમાવેશ થતો હતો. ટીમ સૌપ્રથમ બાળકોના માર્ગનો પત્તો લગાવવા માટે ઈચ્છાપોર, મોરા વિસ્તાર અને સુરત રેલવે સ્ટેશનના ત્રાણુંથી વધુ સીસીટીવી કેમેરાનું ફૂટેજ તપાસ્યા. સીસીટીવી ફૂટેજથી પુષ્ટિ થઈ કે બાળકો મહારાષ્ટ્ર જતી ટ્રેનમાં સવાર થયા હતા. પોલીસ ટીમે તરત જ મુંબઈ સ્થિત બોરીવલી રેલવે સ્ટેશન સુધી તેમનો પીછો કર્યો. બોરીવલી સ્ટેશનના ફૂટેજમાંથી જાણવા મળ્યું કે બાળકોએ જયપુર જતી ટ્રેન પકડી હતી. આ માહિતી મળ્યા બાદ ટીમે હ્યુમન ટેકનોલોજીના આધારે જયપુર અને પછી ભીલવાડામાં તપાસ કરી. જાણવા મળ્યું કે બાળકો તેમના મામાના ઘરે રહેવા માટે ગયા હતા. માહિતીના આધારે ઈચ્છાપોર પોલીસ ટીમ ભીલવાડા પહોંચી અને બંને બાળકોને તેમના મામાના ઘરેથી સુરક્ષિત શોધી કાઢ્યા અને બાળકોને તેમના માતા પિતાને સુપરત કરવામાં આવ્યા, જેમણે પોલીસની કાર્યવાહીની પ્રશંસા કરી.